હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું માકા સ્વાદમાં. આજે આપણે નડીયાદની ફેમસ દાળ પૂરીની દાળ બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. દાળ બનાવવા માટે મેં આ વન ફોર્થ કપ જેટલી ચણાની દાળને ત્રણથી ચાર કલાક પલાળી લીધી હતી. એને મેં પહેલાં સારી રીતે ધોઈ કાઢી હતી અને પછી પલાળી છે. અને પલાળીને પણ એનું એક વખતનું પાણી મેં કાઢી લીધું છે અને ફરી વખતનું પાણી મેં લીધું છે. તો આને હવે આપણે બાફી લેવાની છે. તો આવી રીતે આપણે એક કુકરમાં લઈશું અને એની અંદર એડ કરી દઈશું. એની અંદર વન એટ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. હવે એનું ઢાંકણ બંધ કરીને આપણે પાંચથી છ સીટી વગાડી લઈશું. દાળ આપણી બફાઈ ગઈ છે. આ રીતની બાફવાની, આખી પણ રહે અને એકદમ બફાઈ પણ જાય. જો, હવે આપણે આને વઘારી લઈશું. ચાલુ કરી આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. વન ફોર ટીસ્પૂન રાઈ, એક તજનો ટુકડો, બે લવિંગ અને એક નાનું તમાલપત્ર. હવે એની અંદર એડ કરવા માટે મેં આ એક મોટી ડુંગળી, સાતથી આઠ કળી લસણ, એક ઇંચ આદુનો ટુકડો અને બે લીલા મરચાંની પેસ્ટ બનાવી દીધી છે. તો આપણે આ રઈ તતડે છે તો એની અંદર આપણે આ પેસ્ટ એડ કરી દઈશું. હવે આ પેસ્ટને આપણે સાંતળવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની.
સાતેક મિનિટ પછી આપણી આ પેસ્ટ સંતળાઈ ગઈ છે, તેલ છૂટું પડે છે આજુબાજુ. તો એની અંદર મેં આ બે નાના ટામેટાની પ્યોરી કરી લીધી છે, તે એડ કરીશું અને ચપટી મીઠું એડ કરીશું. હવે આને પણ આપણે થોડું સાંતળવા લઈ દઈશું. હવે આ પેસ્ટ પણ આપણી સંતળાઈ ગઈ છે, તો એની અંદર મસાલા કરી લઈશું. આપણે દાળ બાફતી વખતે પણ હળદર નાખી છે, તો આની અંદર ફરી ચપટી હળદર નાખીશું. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર. હવે આને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે એની અંદર જે આ બાફેલી દાળ છે તે એડ કરી દઈશું. એક વખત મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે બીજું પાણી એડ કરવાનું છે. આપણે એની દાળ બનાવવાની છે. તો મેં આ એક ગ્લાસ પાણી લીધું છે અને એની અંદર દોઢ ટેબલ સ્પૂન ચણાનો લોટ, આને આપણે મિક્સ કરી લઈશું. હવે આ પાણી અંદર એડ કરી દઈશું. આને આપણે લગભગ અડધાથી પોણા કલાકને સુધી એને ઉકળવા દેવાની છે. એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એને ઉકળવા દેવાની. તો હજી બીજું પણ પાણી એડ કરવું પડશે. બીજું એક ગ્લાસ પાણી એડ કરીશું. હવે આપણે પાણીના ભાગનું બીજું મીઠું એડ કરીશું અને થોડોક મરી પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું.
બસ હવે આને એકદમ સ્લો ફ્લેમ ઉપર ઉકળવા દેવાનું છે. હવે આને એકદમ સ્લો ફ્લેમ ઉપર અડધાથી પોણો કલાક આપણે ઉકળવા દઈશું. છે આપણે નડીયાદની ફેમસ દાળ પુરી. એને મેં પૂરી, એકદમ ઠંડી છાશ અને તળેલા મરચાં જોડે સર્વ કરી છે. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.